ચાલો જાણીએ વિજયા એકાદશી પાછળની એક અદ્ભુત કથા.
ઘણા વર્ષો પહેલા વનવાસ વખતે રાવણે સીતાજીનું અપહરણ કર્યું અને રામજી સામે મોટો પડકાર આવ્યો.
હવે લંકા પહોંચવા માટે એમની અને વાનર સેનાની સામે એક વિશાળ સમુદ્ર હતો. આખી સેના ચિંતામાં હતી. સૌના મનમાં બસ એક જ સવાલ હતો. આવા મુશ્કેલ સમયે ભગવાન રામે ઋષિ બગદાલભ્ય પાસેથી માર્ગદર્શન માંગ્યું.
અને ખબર છે, ઋષિએ કોઈ હથિયાર નહીં પણ એક આધ્યાત્મિક ઉપાય બતાવ્યો. ઋષિએ એમને ફાગણ મહિનાની વદ પક્ષની અગિયારસનું મહત્વ સમજાવ્યું, જે વિજય સાથે જોડાયેલી છે.
તો ભગવાન રામ અને આખી વાનર સેનાએ સાથે મળીને આ વ્રત કર્યું. પણ એમની આ શ્રદ્ધાનું પરિણામ શું આવ્યું?
જો, સમુદ્ર દેવતા ખુશ થયા, લંકા સુધી પુલ બન્યો અને રાવણ પર વિજય મળ્યો.
આમ વિજયા એકાદશી જ ભગવાન રામના વિજયનું કારણ બની.
પણ આ કથામાંથી આપણને શું શીખવા મળે છે?
એ શીખવે છે કે શ્રદ્ધા અને સંયમથી કોઈ પણ મુશ્કેલીને પાર કરી શકાય છે. એટલે કે સૌથી મોટો વિજય બાહ્ય નહીં પણ આંતરિક હોય છે. એટલે જ આજે પણ એવી માન્યતા છે કે આ વ્રત જીવનના અટકેલા કાર્યોમાં વિજય અપાવે છે.
આશા રાખું છું મિત્રો કે આપને આ વિડિયો પસંદ આવ્યો હશે. તે માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો, મિત્રો સાથે વિડીયો શેર કરજો તથા આવા જ વધુ વિડીયો જોવા માટે HariDarshan ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.